કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પ, ગુપ્ત પ્રયાગ વૃદ્ધાશ્રમના વૃદ્ધાઓની ફ્રી સારવાર, સર્વરોગ દર્દીઓને અપાઈ ફ્રી સારવાર, Unaના નામાંકિત ડોક્ટરોએ આપી સેવા. Una તાલુકાના ગુપ્ત પ્રયાગ વૃદ્ધાશ્રમ મુકામે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Unaના તેમજ દેલવાડાના નામાંકિત ડોક્ટરોએ બધા જ દર્દીઓની ફ્રીમાં સારવાર આપવામાં આવી હતી. જેમાં ચામડીના, હાડના, ઓર્થોપેડિક, આંખના જેવા અનેક ડોક્ટરોએ આપી હાજરી. જેમાં સૌથી વધારે દર્દીઓએ આ મેગા મેડિકલ કેમ્પની સેવાનો લાભ લીધો હતો. જેમાં લોહીની તપાસ, બીપીની તપાસ તેમજ ફ્રીમાં દર્દીઓને દવા આપવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં જો દર્દીઓને ગંભીર બીમારી હશે તો ટ્રસ્ટ દ્વારા વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં પણ સારવાર આપવાની બાહેંધરી આપી હતી. સંવાદદાતા Mavji Vadher, Diu mirror news, Somnath.
Mukesh Baldaniya, Annapurna hospital Unaથી આવું છું અને અત્યારે અહીંયા આપણે શું કહેવાય કે આ વૃદ્ધાશ્રમમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. એમાં હું સેવા આપવા માટે આવેલો છું. મારી hospital અન્નપૂર્ણા hospital Unaમાં આવેલી છે અને 40 બેડની hospital છે. ત્યાં આઈસીયુ સહિત બધી સુવિધાઓ છે અને આ જે કામ થઈ રહ્યું છે અહીંયા એ બહુ સરસ કામ થઈ રહ્યું છે કુબાવત ટ્રસ્ટ દ્વારા, જે વૃદ્ધ લોકો જે છે એમને નિઃશુલ્ક સારવાર તથા તેમની તપાસ પણ અને રિપોર્ટ પણ ફ્રીમાં કરી આપવામાં.
સાહેબ, આશરે કેટલાક દર્દીઓ તમારી પાસે તપાસ કરાવે છે?
અમે 40થી 50 દર્દીઓ અહીંયા છે.
સાહેબ, મુખ્યત્વે કયા કયા પ્રકારની બીમારીથી?
મેજોરિટી ઉંમર પ્રમાણે જોવા જઈએ તો અહીંયા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને અત્યારે સિઝનલ ફ્લૂના કેસીસ વધારે જોવા મળે.
સાહેબ, એવા કોઈ દર્દી ખરા કે જેને બહાર બતાવવા જવું પડે?
બહાર તો બતાવવાની જરૂર છે, પણ મારી હોસ્પિટલમાં પણ થઈ શકે છે. ત્યાં પણ આવીને આપણે ઇકો અને કાર્ડિયોગ્રામ ને એ બધું વ્યવસ્થિત સારવાર થઈ શકશે. હું ફ્રીમાં કરી આપીશ.
Okay sir, okay sir.
મેં 2018થી કુબાવત ક્લિનિકલ લેબોરેટરી ચલાવું છું. મેં પોતે લેબ ટેકનિશિયન છું. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા Una દ્વારા ગુપ્ત પ્રયાગ વૃદ્ધા આશ્રમમાં કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં Una શહેર તથા દીવ શહેરના ડૉક્ટર, નામાંકિત ડૉક્ટરે ફ્રી નિદાન કેમ્પ કરેલું છે. આ કેમ્પમાં 75થી 70 લોકોએ, વૃદ્ધોએ લાભ લીધેલો છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ નિદાન કરેલું, ફ્રી દવા આપેલી છે, બ્લડ રિપોર્ટ કરેલા છે, ઇસીજી કાર્ડિયોગ્રામ કરેલું છે.
કયા કયા પ્રકારના ડૉક્ટરો આ સેવામાં આવ્યા છે?
આજ રોજ કુબાવત ચેરીટેબલ દ્વારા કેમ્પનું આયોજન કર્યું. એમાં Una શહેરના ડૉક્ટર મુકેશ બલદાણિયા સાહેબ, એમડી ફિઝિશિયન, મેડિસિન કાર્ડિયોલોજીસ્ટ તથા હાર્દિક કપુપરા સાહેબ, ઓર્થોપેડિક જનરલ સર્જન તથા Una શહેરના ડૉક્ટર સંદીપ સોલંકી સાહેબ, જનરલ સર્જન, દીવ ગવર્મેન્ટ hospital તથા ડૉક્ટર નિર્મલ બારૈયા, એમડી ફિઝિશિયન તથા ડૉક્ટર બ્રિજેશા, એનેસ્થેસિયા આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તથા ડૉક્ટર દીપિકા મોર ડેન્ટિસ્ટ. આ લોકોએ ડૉક્ટર સાહેબે સેવા આપેલી છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ.
આશરે કેટલાક દર્દી આ મેડિકલ કેમ્પનો લાભ લીધો છે?
આશરે 75થી 70 વૃદ્ધો હશે અને આજુબાજુ આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે 50થી 60 લોકો એ હશે. ટોટલ 120થી 130 લોકોએ લાભ લીધેલો છે.
હું દમયંતી પંચાલ બોલું છું. હું વૃદ્ધાશ્રમમાં રહું છું અને આજે કુબાવત ચેરિટેબલ તરફથી અમને અહીંયા સેવા મળી છે તે વૃદ્ધાશ્રમમાં છે તેને મને આ એના છાતીમાં મને દુખાવો થાય છે, છાતીમાં મને વાગી ગયું છે, એની મને અહીંયા સેવા મળી છે તે ને મને દવા ગોળીને બધું આપ્યું છે. એ હવે મને 8 દિવસનો કોર્સ આપ્યો છે, પછી મને છે તે એમણે એક્સરા કરવા કીધું છે તે એટલા માટે આ ચેરિટેબલનો ખૂબ ખૂબ આભાર માનું છું છે તે વૃદ્ધાશ્રમ તરફથી છે.
હું ડૉક્ટર સંદીપ કુમાર સોલંકી છું. હું જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન છું અને 3 વર્ષથી દીવ સરકારી હોસ્પિટલમાં સર્વિસ કરું છું. અહીંયા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ગુપ્ત પ્રયાગ વૃદ્ધાશ્રમમાં કેમ્પ આયોજિત કરેલું છે. એમાં મને ઇન્વાઇટ કરેલું છે એઝ એ જનરલ સર્જન. અહીંયા હજી સુધીમાં આપણે 15થી 20 દર્દીઓની તપાસ કરેલી છે, જેમાં અલગ અલગ પેશન્ટ આવ્યા છે, જેમ કે પેટનો દુખાવો, અલગ અલગ રસોડી, કપાસી. એમાં ખાસ કરીને રસોડી અને કપાસીવાળા જે પેશન્ટ છે એને આપણે સલાહ આપી છે કે એનું જો ઓપરેશન આપણે કરવું પડે તો આપણે એને દીવ સરકારી હોસ્પિટલમાં વિના મૂલ્યે કરીએ છીએ અને જો કાંઈ બીજી કોઈ ઇન્વેસ્ટિગેશન કે કંઈ લેબોરેટરી ચેકઅપ કરવું હોય તો આપણે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એને આપણે સક્ષમ કરશું અને એને ઓપરેશન કરાવશું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.